નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ છપ્પનસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ એવરેજ બજાર પંચાવનસો પ્લસ જોવા મળી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું એકતાલીસોથી છપ્પનસો રૂપિયા, રાયડો અગિયારસો એકથી અગિયારસો ને પંચ્યાસી રૂપિયા, સુવા પંદરસો એંશીથી સત્તરસો ને એકત્રીસ રૂપિયા, ઈસબગુલ ચોવીસો અઠ્ઠાવનથી અઠ્યાવીસો ને અડસઠ રૂપિયા, અજમો ઓગણીસોથી બે હજાર નવસો ને પંદર રૂપિયા, વરિયાળી અગિયારસો છવ્વીસથી એકવીસો ને પંદર રૂપિયા અને તલ સફેદ ચોવીસો બેતાલીસથી ચોવીસો ને બાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.